જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર અમારી ચેનલ પર. આજે તારીખ વીસ ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. બારસો ગુણી આસપાસની આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બત્રીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ લખ રામાની
ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા મીડિયમ સુપર માલ જાય.
ચુમ્માળીસ સુપર ચુમ્માળીસ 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 સુપર આવશે. ચુમ્માળીસ સીધા ચુમ્માળીસ રૂપિયા ભાઈ ભાણા પચાસ ચુમ્માળીસ પચાસ. અરે ચુમ્માળીસ પાકા છે. ચુમ્માળીસ એક ચુમ્માળીસ એક ચુમ્માળીસ એક. હાલે ટુપલા લખો.
બે
બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ ગુંદરભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન બાવન અઠાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સાઠ સાસઠ સડસઠ અડસઠ સડસઠ.
સત્તાવન.
ના ના રડી રડી કેવું ભાઈ સડસઠ લીલાના અડસઠ. હવે ક્યાં લેવું છે માલ?
ચાર હજાર ચારસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપર માલ. ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન, પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
અમારા પાકની સુરક્ષા માટે પણ એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.
ખોટ બુહટ કે એક બાજુ રહ્યો એટલે ઉપાધિ નહીં.
ના પાડતા હોય ને તો માથે આવી ગયા.
અરે માથે એકવી આ માલ થોડો એમ જાય નીચો. પચીસ પિસ્તાલીસ પચીસ હે ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ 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 ઉપલા તને લેવું છે ચોત્રીસ સોહલિયા.
રૂપાલ.
ચાર હજાર પાંચસો ચોત્રીસ રૂપિયા સુપર માલ.
લઈ લીજો.
બેતાળીસ હો, બેતાળીસ હો
બેતાળીસ હોત હોય જ.
કીધા બેતાળીસ હો, બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ એંસી પંચાલીસ પિસ્તાલીસ.
એક રૂપિયો નાખ હાલો બેન.
તમે ભરતભાઈ સમજી ગયો.
હા, હવે પણ પણ મારા છે કોક કે દઈ દે, કોક કે એટલે તરત દઈ દે.
જોયું તમે એના આગ્રહ કેટલા ક્યાં છે?
બેતાલીસ પિસ્તાલીસ
બેતાલીસ પિસ્તાલીસ તેતાલીસ નીચે બેતાલીસ છે.
બેતાલીસ પિસ્તાલીસ છે.
હા, જોયું કેટલા ગાળિયા કરે? પિસ્તાલીસ બધા બાવન પચાસ અઠાવન ઓગણીસ સાઠ એકાઠ બાસઠ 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 પાંસઠ સિત્તેર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું તેતાલીસ પાંચ પંદર વીસ પંદર હવે તેતાલીસ પંદર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ ચાલીસ તેતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અઠાવન અઠાવન
હા, હવે હું
અઠાવન ઓગણીસ સાઠ એકાઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર એંસી ઓગણએંસી એંસી એંસી
હા, હવે હવે.
નવી
ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા મીડિયમ માલ.
ચુમ્માલીસ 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 ચૌદ ચૌદ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ચુમ્માલીસ બત્રીસ તેત્રીસ ઓગણત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ સાઠ ઓગણીસ સાઠ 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 એકસઠ રવિ.
અરે એક છે.
ચાર હજાર ચારસો ને એકસાઠ રૂપિયા મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર એકસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.